ગોસ્વામી તુલસીદાસજી મહારાજને કોઈ પૂછ્યું હતું કે આ લવલેસ કૃપા એટલે શું, કેટલી કૃપા કહેવાય લવલેસ કૃપા? એટલે તુલસીદાસજીએ કહેલું કે ગાયના શિંગડા ઉપર રાઈનો દાણો મૂકો ને જેટલો સમય રાઈનો દાણો ગાયના શિંગડા ઉપર રહે એને કહેવાય લવલેશ માત્ર કૃપા. હવે ગાયના શિંગડા ઉપર રાઈનો દાણો રહે ખરો? પણ જેટલો સમય રહે એટલી કૃપા મારી ઉપર રામની ઉતરી છે. હવે આટલી મોટી રચના કર્યા પછી એમ કે જાકી કૃપા લવલેશ તે, થોડીક કૃપા થઈ, લવલેશ કૃપા થઈ, બાકી હું તો મતિ મંદ તુલસીદાસ. વિચાર કરો કે આપણે જે ચરિત્ર લઈને બેઠા છીએ એની ઉપર આમ લેશ માત્ર કૃપા થઈ તો આપણી ઉપર કેટલી કૃપા ઉતરી હશે કે આપણે અયોધ્યા ધામમાં એ કથા સાંભળી રહ્યા છીએ. સાહેબ, આપણી ગણતરી ક્યાં કરવાની?